જીગા તે મારો ઓડિયો ચડાયો, હું નાગદાન આહિર બોલું. પાંચ હજાર માંગ્યા તારી માને ચોદું કેના કને માંગ્યા તા તારી માને લંડ ખાલું.
હા બોલ. એ અભદ્ર બોલમાં તું અભદ્ર બોલમાં
અપતરની માનો ને તારી માનો પીકો તારી માને ચોદે ગાંજા ચડાવ વગર કોઈના ઓડિયો ના ચડાવે તારી માને લંડ ખાલું.
અભદ્ર. એ તે તું હું લેવા ચડાવે?
તારે હું ચડાવું લીગેલી હાચ આવે છે. અને આ પીકીનો મેળામાં જો ને તારી માને ચોદું કોઈને બહુ રૂપિયા ઉધારા લઈ જાય નથી કેતો.
એમ નહીં, અભદ્ર તું આયરના પેટનો, તું આયરના પેટનો નથી ને, નકર તો આવું અભદ્ર બોલ નહીં.
અને તારી માને કે તું શું પુરાવો તારી માનો ભોસડો મારું. અરે તારી માનો ભોસડો.
જય શ્રી રામ મિત્રો, જય મુરલીધર, જય દ્વારકાધીશ. હવે આ જીગો રાઠોડ અને આ મેરો લુખીનો, આ બે મને લાગે છે કે એક બાપ હોય ને કાં એક મા હોય, કાં મેરાની મા માથે જીગાનો બાપ ચડ્યો હોય, કાં જીગાની મા માથે મેરાનો બાપ ચડ્યો હોય. એટલે બંને મળીને મને ખોટી રીતે બદનામ કરવા માટે નવા નવા નાટક ઘડે. પાંચ હજાર માંગ્યા, દસ હજાર માંગ્યા, એવો પુરાવો શું છે એની જોડે? અને હા, આ જે વાત થઈ હતી એ મારે બગદાણાના એક દાદા સાથે થઈ હતી અને એમણે મને સામેથી કીધું હતું કે હું એ સમયમાં તને પાંચ હજાર રૂપિયા આપીશ, અને આપ્યાય નથી. એના સિવાય મેં એક વાત એને કરેલી ને મેરામણે મિત્રતા તરીકે મને એમ કીધેલું કે જરૂર પડે તો કહેજો. ત્યારે મેરામણને ખાલી મેં એક ફોન કર્યો કે અગિયારસો રૂપિયા મારે હપ્તામાં તૂટે છે. ત્યારે એ લુખીનો પેટને મને ફોનમાં એમ કીધું, ખમો ખમો મહેમાન છે, ફોન કરું છું. એટલે ફોન કરું છું, કર્યો નથી, આપ્યા નથી. આવી રીતે સમાજની અંદર ને બીજાને બદનામ કરવા આ લુખીનો નીકળ્યો છે. આ અંદાજ તો મેં કરી જ લીધો છે કે ખરેખર આ દેવાયત બોદર વખતે જે પાંચો પેદા થયો હતો ને નવ ઘણ હાટુથી ઉગાને કપાવવો પડ્યો, એ જ ઓલાદ છે આ. અને એક જીગ્નેશને ને મનસુખ રાઠોડને ને kamles jadavને ને આ બધે એને સપોર્ટ કરે છે. અત્યારે મારા ઓડિયોમાં એક મારો મારી જોડે બીજો ઓડિયો પડ્યો છે, તમને જરૂરથી સંભળાવીશ. એમાં એ એમ કહે છે એ બધા મારા મિત્ર છે. તો આની સમાજમાં તો કોઈ ભેગું છે નહીં, આના ભેગું સમાજવાળું કોઈ રહેતું નથી. પાંચસો રૂપિયામાં કોકની જમીનમાં બોર જોવા જાય છે, એ બોરમાં પાણી નીકળે એટલે પાંચસો રૂપિયા એને આપવામાં આવે છે, એનામાંથી એનું ગુજારણ લાવે છે. એવો પણ મારા પાસે એફિડેટ પુરાવો છે. અને આની જોડે પુરાવો શું છે મારો? અને મને બદનામ કરવા નીકળ્યો છે લુખીનો. એટલે એના બદલામાં આ Jignesh Rathod એ બે ફાર્મ એની મા અને એની બેનના નામની મારી ગાળો ખાધી છે. તો મિત્રો ખાસ સાંભળજો આ ઓડિયો કે એની મા અને બેનને મૂકી નથી મેં, અને મૂકવાની થતી એ નથી. આપણે એને ખોટા બદનામ કરે અને પાછા નવા નવા કાયદા લઈને આવે આપણા સામે, એટલે આ આ લુખીને હે ને ગાંડમાં મરચાં ફરી નખાય.
તમે કોણ બોલો?
નાગદાન આહિર,
એ આ પોલીસ સ્ટેશનના કામમાં શું, હમણાં બે મિનિટમાં ફોન કરું.
એ તમે પોલીસ સ્ટેશનમાં જ હો છો એ તો મને ખબર છે. મોટી મોટી હાણવાનું બંધ કરી નાખો, બંધ કરો, મોટી મોટી હાણવાનું બંધ કરો.
એ પછી ઘડી કરીને રિંગ કરો, અત્યારે કામમાં છું. હે,
પોલીસ સ્ટેશનમાં હો છો એ મને ખબર છે, એટલે લાઈવ વીડિયો કોલમાં દેખાડ તો મને.
અરે હમણાં ઘડી કરીને રિંગ કરું.
લુખા લુખા ધંધો કર, ધંધો કર. હવે મારો અવાજ સાંભળતા નાગીનાની ફાટી ગઈ એટલે પોલીસ સ્ટેશનનું ફોનનું નામ લઈને કાપી નાખ્યો. પણ શાંતિ રાખો, હું તમને હજી સંભળાવું. પોલીસ સ્ટેશનનું કામ પૂરું
અરે ભાઈ હું કામમાં છું, બોલો.
એમ નહીં? હાલો,
હા બોલો.
કામમાં શું કરશું હમણાં ઘડે ઘડે રિંગ
એટલે એ તો મને ખબર છે, તમારા માથે ભી પડે ત્યારે કામમાં જો છો.
એટલે શેની ફી? એટલે હું તમારે સરિયું બરિયું મારવી શકે?
શું
સરિયું બરિયું કઈ મારવાની છે પાછું તમારે?
કેને?
તમારે મને કઈ સરિયું બરિયું મારવાની?
તને તને કીડા મકોડાને સરી મારીને હું લઈ લેવાનું અમારે?
તો આ શું લેવાનું છે? તો હું તો હું
તમારે ધંધો છે બીજો, ગમે એનું પુરાવા નાખો ના નાખો ને આ ચડાવો ને હું ચડાવો ને ધંધો કરો, ધંધો નવરી ન હો, ધંધો કરો.
એમ ના તો તો કઈ હે
કોકની પથારી હુકમ ફેરવો છો, ગડોડી ના હો, ધંધો કરો.
હું હું પથારી ફેરવી
પથારી એટલે ઓલા આપણે આમ માંગ્યું ના માંગ્યું. અરે નાગીના સંબંધ હારા હોય તો ગમે એ મંગાય. અમારા કણે દુનિયા આખી માંગે છે ને અમે દીધલે છે. તમે દીધલ કોઈને? મેરામણીએ દીધલ એ તારી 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 ઓલાદનો છે, તારા તારા સમાજનો કોક એની માને લઈને આવ્યો છે.
એમ એમ ના.
ને કાયરનો દીકરો બોલે જ નહીં, બોલ્યા પછી ઇન્સાન હોય ને.
એ મારી વાત સાંભળો તમે. હમણાં તમે ઘરે ઘરે રિંગ કરો એટલે હું પોલીસ સ્ટેશનનું કામ પતાવી દઉં ઘરે ઘરે.
હલો, લુખીના ચાલુ રાખ, ઘડીક ખમીન નહીં આવે, લુખીના ચાલુ રાખ, ચાલુ રાખ ને.
હે એટલે મર્ડર બર્ડર કરવાનું છે?
કાં ફટે હે, ભી પડે હે? સો કઈ જગ્યાએ કે સાચું લોકેશન દે તારું, સાચું લોકેશન દે તારું.
હે હે પોલીસ સ્ટેશનમાં કઢાવી લે લોકેશન.
કયું પોલીસ સ્ટેશન? પણ પોલીસ સ્ટેશનનું જ નામ લ્યો છો, ભી પડે ને ફાટે તરે.
પોલીસ સ્ટેશનમાંથી પોલીસ સ્ટેશનમાં કઢાવી લે લોકેશન.
કયું કયું પોલીસ સ્ટેશન, કયું પોલીસ સ્ટેશન છે મને કે?
અરે ન્યા ગમે એ નજીકના પોલીસ સ્ટેશનમાં લોકેશન કઢાવી લે.
તારું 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 તું અત્યારે કયા પોલીસ સ્ટેશનમાં? અત્યારે કયો નવરીનો એવો પોલીસ સ્ટેશન તને બોલાયો છે નવરીના લુખીના ને?
હું આઈના પોલીસ સ્ટેશન પોલીસ સ્ટેશન કઢાવી લે લોકેશન એમ કહું.
એમ નહીં, તારે ધંધો હે બીજો કઈ? એમ કહું ગમે એને બદનામી કર્યા છે, બીજો ધંધો હે?
હું ધંધો શેનો? હમણાં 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 વાત કરી.
હે એમ નહીં, તારે તારી બેનથી મારે લગ્ન કરવા હતા તો તું મને બદનામ કરતો હતો કે મારે ભાઈ મારી બેન નથી પરણાવી?
એટલે હું કામમાં છું પોલીસ સ્ટેશનમાં, હમણાં ઘડી રિંગ કરો.
હે હલો,
મિત્રો નીકળી જતા નહીં, હજી ચાલુ રહેજો, કારણ કે હજી જે મેન ગાર્યું છે એની માન બેનની એ બધી બાકી છે. આ તો હજી પોલીસ સ્ટેશનનું નામ લઈને પાછો કાપી નાખે છે, પણ હજી આખી વાત બાકી છે, તો સાંભળો હજી ધડાકા કેવા બોલ્યા.
જીગા તે મારો ઓડિયો ચડાયો, હું નાગદાન આહિર બોલું. હું પાંચ હજાર માંગ્યા તારી માને ચોદું કેના કને માંગ્યા હતા તારી માને લંડ ખાલું.
હા બોલ. એ અભદ્ર બોલમાં તું, અભદ્ર બોલમાં,
આ પતરની માનો ને તારી માનો પીકો, તારી માને ચોદે અહીંયા જોયા વગર કોઈના ઓડિયો ન ચડાવે, તારી માને લંડ ખાલું.
અભદ્ર. તે તું હું લેવા ચડાવે
તારે હું ચડાવું લીગેલી હાચ આવે છે. અને આ પીકીનો મેળામાં જો ને તારી માને ચોદું કોઈને બહુ રૂપિયા ઉધારો લઈ જાય નથી દેતો.
એમ નહીં? અભદ્ર તું આયરના પેટનો, તું આયરના પેટનો નથી ને નકર તો આવું અભદ્ર બોલ નહીં.
અને તારી માને જતું તું પુરાવો, તારી માનો ભોસડો મારું. અરે તારી માનો ભોસડો
હજી ફોન કાપી નાખ્યો છે, હજી તમે ચાલુ રહ્યો એટલે હજી લાંબી વાત બાકી છે એની મા બેનને લઈ લેવાની હો, એટલે સાંભળો.
કાપીને નાખ, પૂરી વાત કર. તારી માને જતું, તારી માનો પીકો મારું લોકેશન દે, તારી માનો ભોસડો મારે પીકીનો તારી માં ચોદાવી નાખું ભોસડીના હાથ પડતા પેલા.
એટલે પોલીસ સ્ટેશન લઈ લીધે,
તારી માને લંડ ખાલું જાણ્યા જોયા વગર સમાજને બદનામ કરતો.
પોલીસ પોલીસ સ્ટેશનમાં લઈ લીધે.
તારી અરે પોલીસ સ્ટેશન તારી માને જતું કેમ ફાટે?
હા,
પીકીનો પેલું તારું લોકેશન દે, તારી માનો ભોસડો મારે, તારી માને જતું ચડાવ દે, તારી માનો ભોસડો મારે.
ગાલી બોલ, ગાલી બોલ, ગાલી બોલ, બોલ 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 બોલ.
ઓરિજિનલ હોય ને તો આ ઓડિયો ચડાવ દે, તારી માને હાથ ફેરા લંડ ખાલું.
હવે હવે તારે આ રસ્તા.
હાલ મારે કર તારી માનો ભોસડો મારું, જાણા જોયા વગર ઓડિયો ચડાવશો મારો.
જસદણ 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 તારા પોલીસ સ્ટેશન આવ્યા તાર ધક્કો થશે.
અરે ચાય ના આવવાનું હોય, તારી માનો પીકો મારું, તારા જેવો એમ જ કે અહીંયા આવજે અહીંયા આવજે, લોવરી ના ભાઈ તારી માને જતું.
હા, બોલ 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 બોલ, તું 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 આયરના પેટનો જ નથી, નકર ગાલી ન બોલ તું.
તારું લોકેશન બતાવી દે જલ્દી હાલ.
પોલીસ સ્ટેશનમાં કાઢ, પોલીસ સ્ટેશનમાં પોલીસ સ્ટેશનમાં કઢાવી લે અને ધક્કો થશે તારે.
તારી માનો ભોસડો મારે, તારી માને ચોદે. અરે પણ પોલીસ સ્ટેશનમાં ન કઢાવવાનું હોય, તારી માને જતું.
જસદણ જસદણ નો ધક્કો થશે, નાખતા રવા દે, જસદણ નો ધક્કો થશે.
તો મારો ઓડિયો તે ચડાયો કેમ તારી માનો ભોસડો મારે?
તું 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 હોત ચડાવે, તું હોત ચડાવે.
તારી માને જતું મેં તારો કયો ચડાયો? તારી બેન ને ચોદું.
આ મનસુખભાઈ ના બધાને ચડાવતો
અરે મનસુખભાઈ ની માનો ને તારી માનો પીકો ભોસડીના, તારી બેન ને લઈને ખલું.
એ બોલવામાં ધ્યાન રાખ, તું બોલવામાં ધ્યાન રાખ. તું હું મનસુખભાઈ ના ઓળખ્યા હું લેવા ચડાવે?
અરે તારી માનો પીકો મારી નાખો ભોસડીના, તું શું સમજે? મારો જાણા જોયા વગર ઓડિયો ચડાવે છે.
બોલ બોલ, હા બોલ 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 બોલ
એમ નહીં, તે ચડાયો કેમ? તે શું જાણ્યું?
બોલ બોલ, ગાલું ગાલું બોલ, તું
તારા કને શું પુરાવો છે? તારી માને જતું, તારી માને ચોદવાના રૂપિયા લીધા હતા?
તું ગાલું બોલ ગાલું બોલ ગાલું બોલ ગાલું બોલ.
બોલ ભોસડીના, તારી માને ચોદવાના પાંચ હજાર રૂપિયા લીધા હતા?
તારા બાપ તારા બાપના આવા તારા તારા બાપના સંસ્કાર, આ તારા બાપના સંસ્કાર, આ તારા બાપના સંસ્કાર છે, તારા બાપના સંસ્કાર, આ તારી માના સંસ્કાર, આ તારી માના સંસ્કાર છે.
એ પુરાવો છે? લખાણ છે? ગમે ત્યાં જા, તારી માનો ભોસડો મારે. હા, સંસ્કાર તો તારી માને છે કે જાણ્યા જોયા વગર ચડાવી દીધું હોય.
તું આયરના પેટનો જ નથી, તું આયરના પેટનો જ નથી. આવા તારા મા બાપના સંસ્કાર છે. હે લુખા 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 લુખા, તું લુખો કહેવાય, લુખો કહેવાય.
હા, તે શું કર્યું તું? તે જોયું તું શું તારી માનો ભોસડો મારે?
બાડા બાડા, તું તારી કમેન્ટ આવી જો, તું કમેન્ટ આવી જો.
એમ નહીં આવે, એમ નહીં. બોલો, મેં
હવે આ ભાઈને બડબડિયા બોલી જા આટલી ગારું સાંભળતા, એટલે વચ્ચે જુઓ કેવો મુદ્દો લઈ આવે છે બાબા સાહેબનો અને એની સમાજનો. એટલે સમાજ કોઈ તને કહેવા નથી આવતી, બાબા સાહેબ કહેવા નથી આવતા, તારી સાથે મેટર છે અને તારી પથારી ફેરવવાની છે. હજી તું ફોન ઉપાડ તો ઉપાડ્યા પછી સાંભળો હવે કેવો મુદ્દો લઈ આવ્યો. ફાટી રહી છે ભાઈની.
સવાલ કરશો મેરામણ આયર ને દારૂ પાઈને તારો બાપ પાવા આવે કે તારી મા પાવા આવે? મને એ કહેતો.
એમ નહીં, તું મારી વાત સાંભળ.
હા,
તું પેલા તું બાબા સાહેબ વિશે હું લેવા બોલ્યો તું કાલ? તું પેલા તું બાબા સાહેબ વિશે હું લેવા, અમારા સમાજ વિશે હું લેવા બોલ્યો તો?
એ તારી માને જતું આમાં એ શબ્દ ક્યાં લઈ આવ્યો તું વચ્ચે? તારી માનો મારું પીકો તને કહું છું, તારી માને ચોદવાની હે, બોલ, તારી માને ચોદવાની હે.
તું તું બાબા સાહેબ વિશે હું લેવા બોલ્યો તો એ પેલા કહે. તું બાબા સાહેબ વિશે હું લેવા બોલ્યો તો?
એટલે એ વાત જવા દે, એને સાઈડમાં મૂક.
ના ના, ભલા બાબા સાહેબ વિશે હું લેવા બોલ્યો તો કહેતો.
તું તારો kamles jadav મારી માતાજી વિશે શું બોલ્યો તું?
અને તેથી તું અમારી સમાજ વિરુદ્ધ, અમારી જાતિ વિરુદ્ધ શબ્દ હું લેવા બોલ્યો તો કાલ ખાલી.
કે તારી જાતિ વિરુદ્ધ, તારી જાતિ અલગ આવી ગઈ ને?
હા, અમારી જાતિ વિરુદ્ધ શબ્દ હું લેવા બોલ્યો તો?
હિન્દુમાં નથી આવતો ને?
હે, શેમાં?
હિન્દુમાં નથી આવતો ને? હિન્દુમાં નથી આવતો ને તું?
કેમ હિન્દુમાં?
હિન્દુ ધર્મમાં નથી આવતો ને?
એ હું તને કદાચ જવાબ દે પેલા તું.
હું તને પૂછું નો જવાબ દે. તું હિન્દુ ધર્મમાં નથી, તે કીધું ને અમારી જાતિ, તમારી જાતિ કઈ?
ના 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 ના, તું પેલા બાબા સાહેબ વિરુદ્ધ હું લેવા બોલ્યો તો અને અમારી સમાજ વિરુદ્ધ હું લેવા બોલ્યો તો?
તમારી સમાજ કઈ?
ગેરબંધારણીય શબ્દ તું બોલ્યો તો, તને યાદ છે?
તમારી સમાજ કઈ?
અને તે દી તું એમ કહેતો હતો પૃથ્વીરાજના ઓલામાં કે જીગાના ત્રણ દીમાં ગોતવાનો છે, ઉપાડ લેવાનો છે ને, તારે મારે મર્ડર કરવાનું તારે?
એ તારી માનો પીકો મારું ગોત્યો તને, હવે તારી સમાજ કઈ કે?
એમ નહીં, તારું તારે મારું મર્ડર કરવાનું છે એ કલાક હતો હાલ.
હે,
અને તારે તારે મારું મર્ડર કરવાનું છે?
ઈ ઈ પ્રશ્ન તારો છે, મારો નથી.
તું લોકેશન નું કર, તું લોકેશન નું, તું એમ કહીશ કે લોકેશન દે, લોકેશન દે, એટલે તારું તારું મારું મર્ડર કરવાનું છે એમ કહે.
તું તું હું કોનો જવાબ દે? તારી જાતિ કઈ?
અને આ આ તું મારી વાત સાંભળ, તું એમ કહીશ કે આ ઓડિયો કોને પૂછી મૂક્યો એમ કહીશ ને તું મારી વાત સાંભળ તું તું
એટલે એ પ્રશ્ન તારો છે, હું તને કહું એનો જવાબ દે. તારી જાતિ કઈ, તારી સમાજ કઈ, તારા વિરુદ્ધ શું છે એમ? તારી જાતિ વિરુદ્ધ બોલ્યો એટલે તારી જાતિ કઈ એમ કહું છું.
હે એ તું તું બોલ્યો છો, તું તું બોલ્યો છો, તું બોલ્યો છો, તું વિચાર લે.
તારી જાતિ કઈ, તારી સમાજ કઈ? હિન્દુ ધર્મમાં નથી આવતો? પણ કઈમાં, શેમાં એમ? કયા ધર્મમાં?
એ એ તમે જોઈ લીજો, એ તમે જોઈ લીજો, બરોબર?
કયા ધર્મમાં? પણ કયા ધર્મમાં બોલ્યો હું એમ કહું છું?
અને અને આ આ બાબા સાહેબ વિરુદ્ધ બોલ્યા છો એ ખબર છે કે નથી ખબર?
કયા ધર્મના વિરુદ્ધમાં બોલ્યો હું? પણ એ કયા ધર્મમાં એમ?
બાબા સાહેબ નો બોલ્યા છો એ ખબર છે કે નથી બોલ્યા?
પણ એ કઈ જાતિમાં, કયા ધર્મમાં?
હે, કાને જ ખબર?
હા, તું એ જવાબ તો દે મને.
એમ નહીં, ખબર નથી તમને, તમે બોલ્યા ઈ?
અરે મને નથી ખબર. તું કહેશો કે અમારી જાતિ કઈ જાતિનો છો તું?
હા તો ઈ અને આ બાબા સાહેબ બાબા સાહેબ વિરુદ્ધ બોલ્યા તો ખબર છે કે નથી ખબર?
મને ક્યાં ખબર છે કઈ જાતિમાં છો એમ? હે,
બાબા સાહેબ વિરુદ્ધ બોલ્યા તો ખબર છે કે નથી ખબર?
તો આ માતાજી એને મેલડીમાં એને નાગબાઈમાં ને કારકામાં આ ભદ્ર શબ્દ કરે એ તને નથી ખબર?
કોણ બોલે છે?
તારા બોલે છે, તારી જાતિ રહી, તું કહેશો ને જાતિ એટલે તારી જાતિ નોખી છે એટલે તું બોલશો. બોલ, તને કેટલા ઓડિયન મીડિયા જોઈ છે?
કોણ હું ક્યાંથી બોલ્યો?
મેલડીમાં આવી છે, કારકામાં આવી છે, ખોડિયાલમાં આવી છે.
હા તે એની માથે એની માથે લીગેલી કરો.
પણ લીગેલી અમારે કરવું જ નથી. અમે તમે હામાં આવો તો જોઈ લઈ, એ બીજું કાંઈ નહીં.
એટલે હા, એટલે હું મર્ડર કરવાનું છે?
ત્યારે ત્યારે પ્રશ્ન પોલીસ સ્ટેશનનો કોર્ટનો મેલો છો, કોર્ટનો નહીં, મર્દાનગીની રીતે હિન્દુસ્તાનની ધરતીની અંદર લડવું હોય તો આમ આવીને લડી લેજો.
મારી વાત સાંભળો. એટલે
અમારી માતાજીનું ક્યાંય અપમાન નહીં કરવાનું. ના મજા આવે તો ધર્મ ના પાડજો, તમારી ઘરે બેસી રહેજો.
હું ક્યારે બોલ્યો? હું ક્યારે બોલ્યો? હું ક્યારે બોલ્યો?
બાકી જાતિ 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 કરીને તમે બાબા સાહેબ વચ્ચે ઊભો કરીને ના બોલતા રહો. તને અત્યારે ચોખ્ખું જ કહી દઉં હું, તારી માને જધુ બોલ.
એ તું બાબા સાહેબ વિરુદ્ધ ન બોલતો, બાબા સાહેબ વિરુદ્ધ ન બોલતો તું.
શું કીધું? એટલે વરે એ ચા વચ્ચે ખાલતો તો તારી માનો મારું પીકો માતાજી વિશે એક વખત બોલ લે.
ના ના, તો બાબા સાહેબ વિરુદ્ધ ન બોલતો એમ કહું છું, બરોબર? તું આયર નથી આ તો.
પણ તું બોલ્યો, હું મારે કાંઈ બોલવું જ નહીં, નામ જ ન લેવું. બોલ, મારે નામ જ નથી લેવું.
હા બસ, હા નામ, હા બસ, એમ નહીં.
શું કામ મારો બાપ છો ભોસડીના?
એટલે તું એમ કહીશ આ કોને, એમ નહીં.
તું વેરે વચ્ચે કેમ લઈ આવશો? તારે એ શબ્દ બોલાવો છે?
મારી વાત, મારો બાપ છે ઈ, મારો બાપ છે એ, મારો બાપ છે ઈ, મારો બાપ છે ઈ, મારો બાપ છે ઈ, સમજો?
તારી માને જધું, તારી માને લંડ ખાલું બોલ. અરે એ તારો બાપ હોય તારી ઘરે રાખ, પણ તારી માને હાથ ફેરા મારે લંડ ઘાલવાનો.
એમ નહીં. એટલે તું એમ કહીશ આ ઓડિયો હું લેવા મૂક્યો એમ?
હા,
તો તે દી મને તું એમ કહેતો હતો કે જીગાને પકડવો છે ને મારવાનો છે ને, ઈ તું શું કહેતો હતો ઓલા પૃથ્વીરાજની ઓલામાં?
એમ નહીં, એમ નથી. એ ભલે જે કરતો હોય, પકડવો છે મારવો છે, એ તે સાંભળ્યું તું?
ના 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 ના, પેલા ઈ પેલા ઈ મારું પેલા તમે બોલ્યા હતા મારો.
તે સાંભળ્યું તું? તે સાંભળ્યું તું?
હે હું મેં સાંભળ્યું હતું એમાં તે શું બોલ્યા હતા તું?
મારવો છે એ શબ્દ હું બોલ્યો? હામો આવે એટલે જોયું થાય. એ મારવો છે શબ્દ બોલીશ નહીં, પણ હામો આવે એટલે હું જોઈ લઈશ.
એમને ત્રણ દિવસમાં ત્રણ દિવસમાં પકડવાનો છે, ત્રણ ત્રણ દિવસમાં ગોતવાનો છે, એટલે હું એમાં ખૂન કરવા ખૂન ખરાબા કરવાના છે?
તારે ત્રેવડ છે, તારી ગાંડમાં સાણ છે આવવાનું. ખૂન ખરાબા નહીં, તું જેટલું જેટલું અમારા ધર્મનો વિરોધ કરશો ને એટલે તારી ગાંડમાં ઘલાવી દેવાનો છે, તને મારવાનો નથી, તારી ગાંડમાં મરચાં ભરાવાના, સમજો ને.
મેં કહ્યું હું હતા ધીરમ એમ, એટલે એટલે તારે હું મર્ડર કરી નાખવાનું?
એટલે એ આ આ શબ્દ હલકો શબ્દ છે તારો. મર્ડર કરવાનો મેં શબ્દ કર્યો?
તું એમ તે દી હું કહેતો હતો ત્રણ દિવસમાં તને ગોતવાનો છે એમ.
તું કહેશો ને તારું મર્ડર કરી નાખો. શું કામ કરું ભાઈ? તું તારી ગાંડમાં ગરી જશે ને પિક્કામાં તારી માનામાં ત્યારે ખબર પડશે તને.
તો તું એમ નહીં, તો મારી વાત સાંભળ, અત્યારે તે હું મારી વાત સાંભળ, અત્યારે તે હું ફોન કર્યો? તે મને એમ કીધું ને કે
અત્યારે મેં એ લેવા કર્યો પાંચ હજાર રૂપિયા કઈ જગ્યાએ સાબિત પુરાવો છે તારી જોડે?
ઉભો ઉભો ઉભો, તે મને એમ કીધું કે આ વિડીયો હું કામ મારો મૂક્યો, કોને પૂછીને મૂક્યો એમ કહીશ ને.
હા,
એ તો આ મેરામણ ભાઈ મને કીધું તને મૂક્યો.
અરે મેરામણ તો પિક્કીનો એની માને લંડ ઘાલું આયરણીના કોઠામાં જન્મો જ નથી.
હા તો
તમારા વાળો કોક ચડી ગયો છે, બોલ. તારો બાપ જેવો છે ને માથે ચડવા એની મામાથી.
એ મને નથી ખબર, બરોબર? એ તમારે
મેરામણની મા માથે જીગાનો બાપ ચડ્યો હોય ને એટલે જીગાનો અડિયો છે ને કહો આયરનો દીકરો હું નથી. અને મને શું કામ બદનામ કરે?
હા
એને રિક્ષાનું ભાડું નથી હોતું.
હમ
હું કહું છું ગેરંટી સાથે, તમને ખબર ના હોય તો કહું લે.
એમ નહીં
અને સાબિત કરવું હોય ને, હા ભાઈ જીગા સાંભળી લે, હું અસલ આયરનો દીકરો છું, એ અસલ નથી. સાબિત કરવું હોય હાલ ભાણવડમાં જાય અને એને ઓર્ડર દઈ દે કે પાંચ જણાનું તારી ઘરે જમવાનું બનાવી નાખો, બરોબર ને? પાંચ જણાનું જમવાનું બનાવે તો એકાવન હજાર રૂપિયા ના જવું તો મારા બા મારી મા માથે બીજો ટેકો હોય ભોસડીના.
અત્યારે
એટલું યાદ રાખજે, મને ગાંડી બરે છે કે ભોસડીને કોઈ દી કોઈને સો રૂપિયા ઉધાર નથી થાય ની માને લઈને ઘાલું.
એમ નહીં,
અને તને કહે એટલે તું માની લે, નાગદના આહીરે પાંચ હજાર રૂપિયા માંગ્યા, તારી માનો ભોસડો મારે, નાગદના આહીર ના માંગે આ લુખેકણે.
મનસુખ રાઠોડે કાલે બોલ, એ તું અભદ્ર બોલમાં, હું તને કવિ સાંભળ પેલા.
હા, શું સાંભળું?
આ મનસુખ રાઠોડે કાલે ઓલા બેન નો ફોન આવ્યો ને એકવીસો રૂપિયા આપ્યા, બરોબર?
આપ્યા તે જોયા?
હા મેં જોયા છે.
સાબિત પુરાવો શું? તમે ક્યાં પોસ્ટરમાં બતાવ્યું? કઈ જગ્યાએ બતાવ્યું?
એટલે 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 અમારે તમને જે જે અમે બધું જે કાંઈ કરીએ અમારે તમને પૂછીને પૂછીને કરવાનું.
તો તમે બધું કહો છો કે પુરાવો છે તમારા કણ, તારી જોડે શું પુરાવો છે? મનસુખ રાઠોડે જિંદગીમાં એ એ ઓડિયામાં શું બોલેલો?
આ આ
સમાજ ગણેશ લઈ દી, ઘડીક કે ઘડીક કે આશ્રમમાં લઈ દઈશ.
જો એને એને કીધું છે ને મૂક્યો છે, બરોબર? એને એને કીધું છે ને મૂક્યો છે, બરોબર?
એને કીધું સમાજમાંથી, ઘડીક કે ગામમાંથી કિલો કિલો ચોખા ભેગા કરી દી, એ કરીને ઘડીક કે આશ્રમમાં લઈ દી, એના સિવાય કેને દીધું? કયું દીધું?
સારું, મારે બીજો ફોન આવે છે, એમને ફોન કરો.
હા, મને બીજો ફોન જ આવશે, મને ખબર છે.
એટલે તો શું કરવાનું તો?
અરે કરવાનું હું તને એમ કહું છું કે ખોટી રીતના તું કોઈને જાણ્યા જોયા વગર બદનામ કરવાનું બંધ કરી દે, એ કહું છું.
એટલે.